રામચંદ્ર ભગવાનની જય, જલારામ બાપાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. સરસ અવસર આવ્યો છે, શ્રી રામચંદ્ર ઘરે આવે છે અને રામરાજ્યની સ્થાપના થઈ જશે એવા શ્રી રામનું નામ લેતા. ટુંકુટ ટુકડો નામ રામ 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 બોલો, ટુંકુટ ટુકડો નામ રામ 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 બોલો, રામ રામ બોલો રાધે શ્યામ બોલો, રામ રામ બોલો રાધે શ્યામ બોલો, ટુંકુટ ટુકડો નામ રામ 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 બોલો. રમા આપશે આ રામ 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 બોલો, અંતરમાં આપશે આ રામ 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 બોલો. છે નાનું ને મહિમા છે મોટો, નામ છે નાનું ને મહિમા છે મોટો, દુખડાએ કાપશે તમામ રામ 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 બોલો. ટુંકુટ ચુકડું નામ રામ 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 બોલો, ચુકડો નામ રામ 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 બોલો. આરે અવસર છે રામ ભજવાનો, આરે અવસર છે રામ ભજવાનો, આવે છે અયોધ્યાની my Ram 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 બોલો, આવે અયોધ્યાની my Ram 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 બોલો. ટૂંકુને ટચુકડું છે નામ રામ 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 બોલો, પલમાં કરે સૌ કામ રામ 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 બોલો, રામ રામ બોલો રાધે શ્યામ બોલો, રામ રામ બોલો રાધે શ્યામ બોલો, અંતરે માપશે આ રામ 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 બોલો. કૂટ ચૂકડું છે નામ રામ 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 બોલો. 22 તારીખને જૂનો મહિનો, 22 તારીખને લો છે મહિનો, દિવાળી જેવો ઉજવાય રામ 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 બોલો. ટૂંકું ને ટચુકડું છે નામ, રામ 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 બોલો. રામ રામ બોલો તમે રાધે શ્યામ બોલો, રામ રામ બોલો તમે રાધે શ્યામ બોલો. અંતરમાં આપશે આરામ, રામ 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 બોલો. શ્રી રામચંદ્ર ભગવાનની જય.